કદમ જેના અસ્થિર હોય તેને રસ્તા જડતા નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી.
હૈદરાબાદમાં યોજાયેલ નેશનલ લેવલ કોમ્પિટિશનમાં મેં ભાગ લીધો હતો, જેમાં ભારતભરના તમામ વિદ્યાર્થીઓ ત્યાં ભાગ લેવા માટે આવ્યા હતા, જેમાં મેં 8 મિનિટમાં 200 દાખલા ગણીને સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
મોબાઈલથી જેટલા દૂર રહેશો એટલું વધુ સારું આવશે. તમારું ભવિષ્ય સુધરશે. જેટલા મોબાઈલમાં રહેશો એટલું તમારું ભવિષ્ય બગડવાનું છે.
કદમ જેના અસ્થિર હોય તેને રસ્તા જડતા નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આવી જ કહેવત છે તે ખરા અર્થમાં સાર્થક કરી હોય તો ઝાંખી સુહાગિયાએ કરી છે. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામની ઝાંખી સુહાગિયાએ હૈદરાબાદ ખાતેની દાખલા ગણિતના ગણવાની જે કોમ્પિટિશન હતી તેમાં 8000 વિદ્યાર્થીઓને પછડાટ આપીને ચેમ્પિયન બની છે. આપણે એ પરિવાર જ છે એની સાથે Gujarat Tak પહોંચ્યું છે. આપ જોઈ શકો છો કે આ ઝાંખી, તેના માતા પિતા અને એના ગુરુજન પણ હાજર છે. ઝાંખીની આ સિદ્ધિ કઈ રીતની હતી, કઈ રીતે ઝાંખી આ પરીક્ષામાં આગળ આવી, કઈ રીતની મહેનત હતી, આ અંગે પ્રથમ તો પહેલા આપણે એમના ગુરુને જ પૂછીએ. સંજયભાઈ, આના અંગે કેવી મહેનત કરી? ઝાંખીની આખી ભણવાની ઢબ હતી કઈ રીતની હતી, વાત કરો ને.
જી, ઝાંખીને ગણિતનો ખૂબ જ શોખ હતો એટલે એણે યુસીમાસનો સંપર્ક કરી યુસીમાસમાં જોઈન થઈ. છેલ્લા બે લેવલ એટલે કે 8 મહિનાથી ઝાંખી કન્ટિન્યુ યુસીમાસમાં આવે છે અને આ કોમ્પિટિશન જીતવા માટે અને કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે ઝાંખીએ ઓછામાં ઓછા 2.5થી 3 લાખ દાખલાની પ્રેક્ટિસ કરી છે અને 8000 સ્પર્ધકોમાં ઝાંખી 8 મિનિટમાં 200 દાખલા ગણીને ઇન્ડિયાની ચેમ્પિયન બની છે.
તમારામાં કેટલા સ્ટુડન્ટો ભણે છે અને આ જે સ્ટુડન્ટો ભણાવો છો એને ભણાવવાની તમારી થિયરી કઈ રીતની છે?
અમારે ટોટલ અત્યારે સાવરકુંડલા યુસીમાસમાં 78 સ્ટુડન્ટ્સની સંખ્યા છે અને અમે જે છે એ કેલ્ક્યુલેટર, પેન, પેપર ને કેલ્ક્યુલેટર વગરનું કેલ્ક્યુલેશન, એટલે કે ગણિત જ નહીં, માત્ર ગણિતના માધ્યમથી મગજના સર્વાંગી વિકાસનો આ પ્રોગ્રામ છે. અમે ટોટલી અબેકસ એટલે કે મણકાની ગણતરીમાં બાળકનું બ્રેઇન ડેવલપ કરીએ છીએ.
અત્યારે આધુનિક યુગ છે, ટેકનોલોજી વાળો યુગ છે, પરંતુ તમે જે જૂની ઢબ પદ્ધતિ છે એ અપનાવી છે, આધુનિક ટેકનોલોજી છતાં પણ છોકરી દીકરી અવ્વલ આવી, શું કારણ?
જી, આધુનિક ટેકનોલોજી એટલે કે જે જૂની ઢબ છે એ અત્યારે ઇન્ટરનેશનલ ફ્રેન્ચાઇઝી છે આપણી, અને જે મણકા છે એ મણકાની જ એમાં ને એમાં આધુનિક રીતે આપણે થોડી અલગ નવી રીતે બાળકોને શીખવાડીએ છીએ અને બાળકોને આધુનિકથી પણ સરસ રીતના આમાં માર્ગદર્શન મળે છે.
8000 વિદ્યાર્થીઓમાં તમારી સ્ટુડન્ટ પ્રથમ આવી, કેવી ખુશી?
જી, ખૂબ જ ખૂબ જ આનંદ કરીએ છીએ કે સાવરકુંડલા ગામની, એ પણ પીઠવડી ગામની દીકરી, એમના માતા પિતાનો પણ ખૂબ જ શ્રેય જાય છે કે જે દર અઠવાડિયે લેવા મૂકવાથી માંડીને 10-20 કિલોમીટર ટ્રાવેલ કરે છે અને ખૂબ જ અમે આનંદ અનુભવીએ છીએ. સાથે આવનારા અમે સ્પેશિયલ ફંક્શન કરવાના છીએ જેમાં આ દીકરીને ખૂબ જ પ્રોત્સાહન બધી રીતના મળે એ અમે પૂરેપૂરી ટ્રાય કરવાના છીએ.
આપણી સાથે દીકરી છે, દીકરીને પણ પૂછવાના પ્રયત્ન કરીશું. બેટા, તે અવ્વલ આવી, 8000 વિદ્યાર્થીઓને પછાડી નાખ્યા. તારી મહેનત કઈ રીતની હતી, કઈ રીતની તૈયારી હતી, આખી વાત કર.
મારું નામ સુહાગિયા ઝાંખી ભગીરથભાઈ છે. હું સરસ્વતી વિદ્યા મંદિરમાં ભણું છું. મને પહેલેથી જ ગણિતનો ખૂબ શોખ હતો, તેથી મેં સાવરકુંડલામાં યુસીમાસ ટ્યુશનમાં સંપર્ક કરેલો, જેમાં હું છેલ્લા 8 મહિનાથી જાઉં છું અને અમે ત્યાં અવનવી રીતે ગણિતના દાખલાઓ ગણીએ છીએ. તેમાં મેં 16 તારીખે હૈદરાબાદમાં યોજાયેલ નેશનલ લેવલ કોમ્પિટિશનમાં મેં ભાગ લીધો હતો, જેમાં ભારતભરના તમામ વિદ્યાર્થીઓ ત્યાં ભાગ લેવા માટે આવ્યા હતા, જેમાં મેં 8 મિનિટમાં 200 દાખલા ગણીને સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને તે માટે મારા માતા પિતાએ મને ખૂબ પ્રોત્સાહન કર્યું છે અને હું ભારત લેવલે ચેમ્પિયન પણ બની છું અને તેનો શ્રેય મારા માતા પિતા અને ગુરુજનોને જાય છે.
બેટા, તારો નિત્યક્રમ શું હોય છે? આ ગણિતનો શોખ છે, પરંતુ નિત્યક્રમ શું? સવારમાં ઉઠીને ભણવાનું, કેટલામું ધોરણ ભણો છો, ત્યાં તું શું શીખો છો? આ ગણિતનો એટલો બધો શોખ હોવાનું કારણ શું?
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને મને પહેલેથી જ ગણિતનો ખૂબ શોખ છે. હું સવારે વહેલી ઉઠું છું અને પછી હું શાળાએ જાઉં છું. ત્યાં અભ્યાસ કરીને હું પછી ઘરે આવું છું અને ત્યારબાદ મમ્મીને થોડીક હેલ્પ કરાવીને અમે બધા સાથે જમીએ છીએ અને પછી હું બપોરે જ્યારે બધા સૂતા હોય ત્યારે હું મારું શાળાનું હોમવર્ક પૂરું કરું છું અને પછી રોંઢે હું 4થી 6 મારા નેશનલ લેવલ કોમ્પિટિશનના પેપરની તૈયારી કરું છું અને પછી અમે રાત્રે પાછા બધા સાથે ભેગા મળીને જમીએ છીએ અને પછી સૂઈ જઈએ છીએ.
બેટા, આજનો યુગ ટેકનોલોજી વાળો છે, મોબાઈલનો યુગ છે. તું મોબાઈલનો કેટલો ઉપયોગ કરો છો?
હું રાત્રે અડધી કલાક જ મોબાઈલનો ઉપયોગ કરું છું, કારણ કે મારા મમ્મી પપ્પા મને બહુ મોબાઈલનો ઉપયોગ કરવા નથી દેતા એ માટે.
એમ નહીં, પણ મોબાઈલનો નથી ઉપયોગ કરતી એના કારણે ચેમ્પિયન બની, શું કહેવા માંગીશ? અન્ય વિદ્યાર્થી માટે શું કહેવા માંગીશ?
કે તમે પણ મોબાઈલનો ઉપયોગ બહુ વધારે ના કરો અને આવી અવનવી તકનીકોમાં ધ્યાન આપો અને આગળ વધો.
આપણી સાથે તેમના પિતા છે, એને વાત કરી. તમારી દીકરી ભારતભરમાં ચેમ્પિયન થઈ, શું કહેશો? એમના મધરને પૂછી, શું કહેશો કે હાલમાં તમારી દીકરી છે ચેમ્પિયન થઈ છે, કેવી ખુશી છે આ વાત?
બહુ ખુશી છે અમને, અમારી ઝાંખી ચેમ્પિયન બની એના માટે. એણે બહુ જ મહેનત કરી છે અને મને પણ ઘરકામમાં હેલ્પ કરાવે છે અને સરસ.
દીકરી ભણવામાં અવ્વલ આવી છે, સાથે ઘરકામ પણ કરે છે. આજની જે જનરેશન છે, બાળકોનું જનરેશન છે, મોબાઈલમાં જ ઓતપ્રોત હોય છે, પણ તમે એનાથી પર રાખી છે, તેનું પરિણામ તમને મળ્યું છે. અન્ય માટે તમે શું કહેવા માંગશો?
મોબાઈલ જો બાળકોને ઓછું આપવું, અમારી ઝાંખીને અમે આખો દિવસમાં અડધી કલાક જ મોબાઈલ આપીએ છીએ.
અને એનું પરિણામ છે
હા, આ એનું પરિણામ છે. એટલે મોબાઈલથી બાળકોને દૂર રાખો તો વધારે સારું.
મોબાઈલથી બાળકોને દૂર રાખો સારું. શું કહેશો, તમારી દીકરીને તમે મોબાઈલ નથી આપ્યો, માત્ર ટાઈમ પૂરતો વાત કરવા પૂરતો આપો છો, શું અન્ય માટે શું પ્રેરણા?
મોબાઈલ ન આપો તો વધારે સારું છે, કારણ કે અત્યારે મોબાઈલનો યુગ એવો છે, દૂષણ જેમ છોકરાના માઇન્ડમાં ઘૂસી ગયું છે, મોબાઈલ હોય તો જ હું કરી શકું, પણ એવું નથી. આ મારી દીકરી જ છે, જોઈ લો, તમારી નજર સામે છે. એને પહેલેથી કે અત્યાર સુધી માત્ર અડધી કલાક હું આપું છું ફોન, બાકી ફોન નહીં. ફોન નથી આપ્યો એનું પરિણામ અત્યારે આ છે.
અત્યારના બાળકો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આવી બધી જનરેશનો હોય છે, તમે એનાથી દૂર રાખી છે, એનું પરિણામ તમને મળ્યું છે. અન્ય વિદ્યાર્થીઓને શું કહેવા માંગો છો?
પણ અન્ય વિદ્યાર્થીને એ જ હું કહેવા માંગુ છું, મોબાઈલથી જેટલા દૂર રહેશો એટલું વધુ સારું આવશે, તમારું ભવિષ્ય સુધરશે. જેટલા મોબાઈલમાં રહેશો એટલું તમારું ભવિષ્ય બગડવાનું છે.
બેટા, ભારતભરમાં ચેમ્પિયન તું અત્યારે થઈ છો, તારો લક્ષ્ય શું છે?
મારો લક્ષ્ય મારા માતા પિતાના સપના પૂરું કરવાનું છે અને હું મોટી થઈને કંઈક બનું અને મારા ભારત દેશ માટે કંઈક સારું કરું, બસ એ જ.
શું બનવાની ઈચ્છા શું છે? શિક્ષક બનવું છે, ડોક્ટર બનવું છે, શું તારા મનની ખ્વાહિશ શું છે?
મારે તો એન્જિનિયર બનવું છે, પણ મમ્મી પપ્પા એમ <laughs> ચાહે છે કે હું કલેક્ટર બનું, તો એમાં બેમાં જ કન્ફ્યુઝ છું.
અચ્છા, કલેક્ટર બનવું હોય તો આવી જ પ્રેક્ટિસો કરવી પડશે. આના માટે શું વધારે મહેનત કરી શકીશ?
હા, હું કરી શકીશ.
દીકરી છે તેને માતા પિતા છે તે કલેક્ટર બનાવવા ઈચ્છી રહ્યા છે, પરંતુ દીકરીની પોતાની ઈચ્છા એન્જિનિયરની છે. જોઈએ આ દીકરી પોતે ક્યાં સિદ્ધિના શિખરો છે તે સર કરે છે. પરંતુ સૌથી સૌભાગ્યની વાત એ છે કે 8000 ભારતભરના વિદ્યાર્થીઓને પછડાટ આપીને આ દીકરી ગણિતના દાખલા ગણવામાં અવ્વલ આવી છે, જેનો તેનો પરિવાર અને તેના ગુરુજનોને તે આશીર્વાદ માની રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.